તો મિત્રો, આપણે આજે ખડ છે વધારે એમાં જ દવા છાંટવી છે અને આ બીજું આછું ખડ છે એમાં કપાસ પણ સારો છે, એમાં આપણે હાથથી નીંદણ કરી નાખશું. તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે કપાસમાં ખડની નીંદામણ નાશક દવાનો છંટકાવ કરવાનો છે. તો મિત્રો, કઈ દવા છે અને કેવું ખડ છે બધું આગળ વિડીયોમાં બતાવવાનું છે, તો વિડીયો પૂરો જોઈજો મિત્રો. અને આ વર્ષે વરસાદ વધારે હોવાથી ખડ પણ કપાસમાં થઈ ગયું છે અને હજી વરાપ દેતો નથી, એના હિસાબે આપણે દવાનો છંટકાવ કરવી છે. તો કઈ દવા છાંટવી છે, કેવું ખડ છે અને કેવું કે એનું રિઝલ્ટ આવે છે, બધી માહિતી વિડીયોમાં આપશું. તો આગળનો વિડીયો પછીનો પણ મિત્રો જોઈજો અને આ વિડીયો પણ પૂરો જોઈજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળતી રહે. તો મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ચાલો, પહેલાં તમને આપણે ખડ બતાવવું કેવું ખડ છે અને પછી દવા બતાવું. તો જુઓ મિત્રો, આવું ખડ થઈ ગયું છે અને કપાસ પણ આવો છે. તો મિત્રો, સતત પંદર વીસ દિવસથી એક ધારો વરસાદ આવ્યા કરે છે, એના હિસાબે આપણે ખડ વધારે થઈ ગયું છે. એટલે ખડ સાહમાં જ્યાં વધારે ખડ છે ત્યાં આપણે દવાનો છંટકાવ કરવાના છે અને જ્યાં આછું ખડ છે ત્યાં આપણે પછી ઉખાડી નાખશું ખડને, અથવા તો આપણે સોરીએથી સોરી નાખશું. પણ જ્યાં વધારે ખડ છે એમાં આપણે દવાનો છંટકાવ કરવાનો છે, કારણ કે મિત્રો આમાં વરાપ હજી થતી નથી, બે ત્રણ દિવસથી વરસાદ નથી આવ્યો, પણ હાલ તમે જોઈ શકો છો વાદળ પાછું થયું છે અને વરસાદની આગાહી પણ છે. તો જો વરસાદ આવી જાય તો આ સારું થાય એવું નથી, એના હિસાબે આપણે નીંદામણ નાશક દવાનો છંટકાવ કરવાનો છે. આમાં કપાસ પણ મિત્રો સરસ છે, તમે જોઈ શકો છો આવો કપાસ એમાં છે. એટલે આપણે આમાં દવાનો છંટકાવ કરવી છે. ને આપણે મિત્રો આ પટ્ટી પાંદવાળા જે લાંબા પાંદના ખડ આવે એની દવા છાંટવી છે, આમાં વધારે એ જ ખડ છે એટલે એની દવા છાંટવી છે. ગોળ પાંદનું ન બળે એટલે કપાસને પણ આપણે કાંઈ ન થાય અને ખડ બળી જાય. જો આવો કપાસ છે, તો આ જે વધારે ખડ બહુ છે ત્યાં ત્યાં આપણે દવા છાંટી દઈશું. પછી આવું આસું ખડ છે ત્યાં આપણે નીંદણ હાથે કરી નાખશું. તો ચાલો મિત્રો, કઈ દવા આપણે છંટકાવ કરવી છે એ પણ તમને બતાવું. તો જુઓ મિત્રો, આવડી આ દવા આપણે છંટકાવ કરવી છે, અદામાનું એજીલ.
આનો આપણે છંટકાવ કરવી છે. પ્રોપાક્વિઝા ફોસ દસ ટકા ટેકનિકલ આવે છે અને પાંચસો એમએલ છે. આનું માપ છે મિત્રો પાંત્રીસ એમએલ. જે આપણે લાંબા પટ્ટી પાનના નીંદામણ નાશકનો નાશ કરે, ગોળ પાન આનાથી ના બળે. તો આપણે દવાનો છંટકાવ કરવી છે. તો મિત્રો, આપણે આજે ખડ છે વધારે એમાં જ દવા છાંટવી છે અને આ બીજું આછું ખડ છે એમાં કપાસ પણ સારો છે, એમાં આપણે હાથથી નીંદણ કરી નાખશું. જો, અને જે આ વધારે ખડ છે એમાં એમાં આપણે દવાનો છંટકાવ કરવી છે. પણ મિત્રો આમ જુઓ, કાળું ડિબાંગ જેવું થયું છે. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આનું ચાર પાંચ દિવસ પછી રિઝલ્ટ આવે તો પછી કેવું રિઝલ્ટ આવે છે આપણે આગળના વિડીયોમાં બતાવશું મિત્રો. તો ચેનલમાં બન્યા રહેજો. તો ભલે ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન.